વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી માંગરોળના નાની પાડી ગામમાં ખૂબ જ સરાહનીય સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી માંગરોળ તાલુકાના સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતા નાની પહાડી પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી બસોથી વધુ ગરમ ધાબળા બાળકોને તથા વિધવા બહેનોને આપવામાં આવેલ સાથે સાડી વિધવા બહેનો માટે દીકરીઓ માટે ડ્રેસ કપડાં અને બે હજાર નંગ સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું જેમાં મહેમાનશ્રીઓ ગામના લોકો તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા વિશ્વમિયા ફાઉન્ડેશન સુરત શહેર સંગઠન મહામંત્રી શ્રી રમેશભાઈ પારસિયા આજનો આજે નાની પારડી ગામે જે પ્રાથમિક શાળાની અંદર સમગ્ર ગામજનોની વચ્ચે વિશ્વમિયા ફાઉન્ડેશનનો લોક લોકકલ્યાણનો એક કોન્સેપ્ટ લઈને આજે આ ગામજનોની અંદર બાળકો બહેનો અને વિધવા બહેનો અને મહિલા શક્તિને અહીંયા ધાબળા વિતરણનો કાર્યક્રમ વસ્ત્રોનો વિતરણનો કાર્યક્રમ સાડી છે ડ્રેસ છે અને બાળકો માટેના વસ્ત્રો છે અને સેનેટરી પેડનું વિતરણનો જે કાર્યક્રમ અહીંયા આજે નાની પારડી ખાતે શાળાની અંદર જે યોજવામાં આવ્યો અને આ અવસર અમને જે પ્રાપ્ત થયો છે એ બદલ અમે નાની પારડી ગામના સમગ્ર જ્ઞાતિજનોનો ગામજનોનો અમે વિશ્વમિયા ફાઉન્ડેશન વતી ખરેખર અભિનંદન સાથે ધન્યવાદ પાઠવીએ છીએ અને આ